હલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. જો આજે બનાવવાનો છે કોબી અને ગાજરનો સંભારો. તો સૌથી પહેલાં આપણે આ કોબીને પતલી પતલી સ્લાઇસ કરી અને સુધારી લીધી છે. કોબીને આ રીતે પતલી પતલી સ્લાઇસમાં સુધારશો તો સંભારો પણ એકદમ મસ્ત બનશે અને ચડી પણ ફટાફટ જશે. અને આપણે આ લઈ લીધા છે ગાજર. ગાજરને પણ આપણે પાતળી પાતળી સ્લાઇસ કરી લીધી છે. અને આ લઈ લીધા છે થોડાક મરચાં. તો હવે આપણે સંભારાને વઘારી લઈએ. તો સૌથી પહેલાં આપણે કડાઈમાં એક મોટા ચમચા જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય એટલે સૌથી પહેલાં આપણે તેમાં રાઈ નાખી દઈશું. ત્યારબાદ હિંગ નાખી દઈશું અને પહેલાં મરચાંને નાખીને આપણે 2 મિનિટ તેને પકવી લેશું. ત્યાર પછી આપણે તેમાં ગાજર નાખી દઈશું. ગાજરને આપણે થોડીવાર માટે પાકવા દેવાના છે. કોબીને ચડતા વાર નથી લાગતી એટલે કોબીને આપણે સૌથી લાસ્ટમાં નાખશું. પહેલાં આપણે ગાજરને થોડા ચોળવી લેશું. હવે આપણે તેમાં હળદર નાખી દઈશું અને પછી મીઠું એડ કરી દઈશું અને તેને તેલમાં થોડીવાર માટે ચડવા દેશું. ગાજર આપણા થોડા કૂક થઈ જાય પછી આપણે તેમાં કોબી નાખશું. હવે આપણે તેમાં કોબી એડ કરી દઈશું. કોબીને આપણે આ રીતે પતલી પતલી સ્લાઇસ કરી છે એટલે તે એકદમ ફટાફટ ચડી જશે અને એકદમ છૂટી છૂટી પણ રહેશે. હવે આપણે તેને એકદમ સરખી રીતે મિક્સ કરી લેશું. હવે ગેસની ફ્લેમને મીડિયમ રાખી અને આપણે તેને 5 મિનિટ માટે કૂક થવા દેશું. કોબીને આપણે વધારે કૂક નથી કરવાની, તે આમ થોડીક અધકચરી એવી હોય એવો જ આપણે સંભારો ખૂબ ટેસ્ટી લાગે છે.
હવે 5 મિનિટ થઈ ગઈ છે અને આપણી કોબી કૂક થઈ ગઈ છે. આપણે એને વધારે કૂક નથી કરવાની, સેજ આવો અધકચરો જ આપણે રાખવાનો છે. તે ખૂબ જ સરસ લાગે છે ખાવામાં. તો તૈયાર છે આપણો કોબી, મરચાં અને ગાજરનો સંભારો. આપણે ત્યાં અનેક જાતના અલગ અલગ સંભારા બનતા હોય છે અને ગુજરાતી થાળીમાં તો સંભારો સૌથી પહેલાં હોય જ છે. તો તમે પણ આ ટાઈપનો સંભારા બનાવો છો કે નહીં, કમેન્ટ કરીને જણાવજો. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ના ભૂલતા. તો તૈયાર છે આપણો કોબી, ગાજર અને મરચાંનો સંભારો. તમે પણ ટ્રાય કરજો અને કમેન્ટ કરીને જણાવજો કે કેવો લાગી રેસીપી. અને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર કરવાનું ના ભૂલતા. અને હજી સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને આવી અવનવી ગુજરાતી વાનગીઓના વિડીયો જોવા માટે એકવાર અમારી ચેનલની અવશ્ય મુલાકાત લેજો.